બિન અનામત આયોગ માગીએ ત્યારે, અવાજ ઉઠાવીએ ત્યારે જ સરકારને યાદ આવે કે હા, બિન અનામત આયોગના ચેરમેનની પદ ભરાયું નથી, ખાલી છે. આ કેવી પરિસ્થિતિ? તમારી લાગણીઓ શું છે? આ બિન અનામત આયોગના ચેરમેન પદ માટેની નિમણૂક ન થવા માટે કઈ બાબતો કારણભૂત છે?
ત્રિવેદી સાહેબ, ગુજરાત સરકારે રાજ્યની તમામ જ્ઞાતિઓમાં સમરસતા જળવાય, તમામ જ્ઞાતિઓમાં આર્થિક રીતે જે લોકો પછાત છે, નબળા છે, એના લાભ માટે આ બિન અનામત આયોગની રચના કરવામાં આવી હતી. આ એક સરકારનું એક ઉત્તમ પગલું હતું, કારણ કે અગાઉ તમે જુઓ, જે જે અનામતો આપવામાં આવી હતી એ જે તે સમયની એમની પણ માંગ હતી અને એમની પણ પરિસ્થિતિને ધ્યાને લઈને આપવામાં હતી, એ પણ સારી બાબત છે. ત્યારે બિન અનામત આયોગમાં જે જ્ઞાતિઓ આવે છે એમાં ધારો કે પાટીદાર, રાજપૂત સમાજ, બ્રહ્મ સમાજ, વણિક સમાજ, સોની સમાજ, આ તમામ સમાજમાં રહેલા આર્થિક રીતે નબળા વર્ગને વિવિધ યોજનાઓ થકી એમના વિદ્યાર્થીઓ, લાભાર્થીઓને સહાય મળે એ માટેની એક આ સરસ યોજનાઓ માટે આ નિગમ બનાવવામાં આવ્યું હતું, આયોગ બનાવવામાં આવ્યું હતું.